વડોદરામાં લાગેલા સ્માર્ટ મીટરોએ આડેધડ વીજ વપરાશ બતાવવા માંડતા એક મહિનાનું રિચાર્જ આઠ જ દિવસમાં ખલાસ થઈ જતા લોકો સમસમી ઉઠ્યા છે અને હવે લોકોએ સ્માર્ટ મીટરોનો વિરોધ શરૂ કરી દીધો છે. હવે ફરીએ જૂના મીટરો લગાવવાની માંગ કરી રહ્યા છે. સ્માર્ટ મીટરનો સામેનો વિરોધ હવે માત્ર વડોદરા નહીં પરંતુ સુરત અને અન્ય શહેરોમાં પણ પ્રસરી ગયો છે. જેમના ઘરે સ્માર્ટ મીટરો લાગેલા છે તેઓ વીજળી વિભાગની ઓફિસો પર ટોળે ટોળા ઉમટી રહ્યા છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે અને વીજળી વિભાગ હાય હાયના નારા લગાવી રહ્યા છે. લોકોનો વિરોધ જોઈને હાલ તો મધ્ય ગુજરાત વીજ કંપનીએ સ્માર્ટ મીટરો લગાવવાની કામગીરી અચોક્કસ મુદત માટે બંધ કરી દીધી છે. બીજી તરફ વડોદરાના એક્ટિવિસ્ટ અને રાજકીય આગેવાનો, કોંગ્રેસના કોર્પોરેટરો સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી લોકોને અપીલ કરી રહ્યા છે કે જો વીજ કંપનીની સ્માર્ટ મીટરો લગાવવા માટે કોઈ આવે તો અમને જાણ. અત્યારે આપણે જે પ્રકારે વીજળી વપરાશ કરી રહ્યા છે, મહિને બે મહિનાનું બિલ આવે છે અને બાદમાં પંદર દિવસ ભરવા માટે મળે છે, પરંતુ સ્માર્ટ મીટરોમાં આપણે મોબાઈલની જેમ રિચાર્જ કરાવવું પડશે. રિચાર્જ પૂરું એટલે વીજળી ગુલ. પરંતુ વડોદરામાં જે લોકોએ ફરિયાદ કરી છે એમના મુજબ તેમનું બિલ બે હજાર રૂપિયા બે મહિનાનું આવતું હતું, પરંતુ સ્માર્ટ મીટર લગાડ્યા પછી આઠ જ દિવસમાં બે હજાર રૂપિયાનું રિચાર્જ પૂરું થઈ ગયું. નવી ટેકનોલોજી લોકોના જીવનને સુગમ અને સરળ બનાવવા માટે હોય છે, પરંતુ સ્માર્ટ મીટરની ટેકનોલોજી લોકોના જીવનમાં મુશ્કેલીઓનું સર્જન કરી રહ્યા છે. બે હજાર ઓગણીસમાં જ્યારે સરકારે સો સ્માર્ટ સિટી બનાવવાની જાહેરાત કરી ત્યારે લોકોએ આ જાહેરાતને વધાવી લીધી હતી અને આનંદ વ્યક્ત કર્યો હતો, પરંતુ જ્યારે હવે સ્માર્ટ સિટીની અંદર સ્માર્ટ મીટરો લાગવાના શરૂ થયા છે ત્યારે આ આનંદ અને ખુશી હવે સૂત્રોચ્ચાર અને વિરોધમાં પરિવર્તિત થઈ ગઈ છે. તો સ્માર્ટ મીટરો લાગવા જોઈએ કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.